નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો શું મિત્રો, સોનાનો ભાવ જે છે એ એક લાખ થશે? એક અઠવાડિયામાં સોનાના ભાવમાં એક હજાર ત્રણસો ને દસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે ખાસ કરીને લગ્ન માટે તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ આસમાને પહોંચી ગયો છે અને હજુ પણ તેજી ચાલુ જોવા મળી રહી છે. તો છેલ્લા એક અઠવાડિયામાં દેશમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ભાવની વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જો પ્લાન બનાવી રહ્યો જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. સોનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે, જેઓની માટે પણ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયાની અંદર બાવીસ કેરેટ સોનાની કિંમતમાં બારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો બુલિયન માર્કેટમાં જોરદાર ખરીદીને કારણે ચોવીસ જાન્યુઆરીના રોજ સોના તેમજ ચાંદીના ભાવમાં સોનાના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, આજે પણ ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે અને રોજબરોજ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા પાછળના દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે હાલ અત્યારે સોનાના ભાવમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર આજે બસો રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત જે ત્યાસી હજાર રૂપિયા સુધી પહોંચી ગઈ છે અને હવે લાગી રહ્યું છે કે સોનાના ભાવ જે છે એ એક લાખની સપાટી પણ પહોંચી શકે છે. તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ વર્તમાન ભાવની તો મિત્રો, છવ્વીસ જાન્યુઆરીના રોજે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી વધારો નોંધાયો હતો અને આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સાત હજાર પાંચસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર પાંચસો ને પચાસમાં અને જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે, જ્યારે સો ગ્રામ સાત લાખ પંચાવન હજાર પાંચસોમાં. તો મિત્રો, સોનાના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે કેટલો વધારો નોંધાયો છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર એક ગ્રામ આઠ હજાર બસો ને બેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર ચારસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ચોવીસ હજાર બસોમાં. તો મિત્રો, સોનાની વાત કરીએ તો વર્તમાન ભાવની વાત કરીએ તો છવ્વીસ જાન્યુઆરીના રોજ રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ બ્યાસી હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે અને દેશના મોટા ભાગના શહેરોની અંદર બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ કેટલી ઊંચાઈએ પહોંચ્યો છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, દિલ્હીની વાત કરીએ તો દિલ્હીની અંદર ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ બ્યાસી હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહી છે, જ્યારે હૈદરાબાદમાં બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ પંચોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા જોવા મળી રહી છે. સામાન્ય રીતે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળો ખૂબ જ નજદીક ચાલી રહ્યો છે અને જે મિત્રોને લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે જેઓને અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાના ઘણા બધા કારણો પણ હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોનાના ભાવને સતત ટેકો મળતો હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ તો હાલ અત્યારે વધારામાં જતા જોવા મળી રહ્યા છે અને હવે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે જેને આપણે દાગીના બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે ચોવીસ કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ અને ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે અઢાર કેરેટ જેવા સોનાની પણ ખરીદી કરતા હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ ચાંદીના ભાવ અથવા તો અઢાર કેરેટ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં જે વધારો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ બે હજાર ચોવીસની તો દિવાળી પહેલા સોનાના ભાવ જે છે એ સતત વધારામાં જોવા મળી રહ્યા હતા. ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાના ભાવમાં ફરીથી વધારો યથાવત જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ શેના ઉપર નિર્ભર રહેતા હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે. તેવી જ રીતે ડોલરની અંદર ઘટાડો નોંધાય તો સોનાના ભાવની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ચાંદીના ભાવની અંદર ઘટાડોનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે એ મિત્રોને સોના તેમજ ચાંદી ખરીદી કરવા માટે ક્યારે કરવું જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, તમારે રોકાણ કરવા માટે હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો એવું માનતા હોય છે કે રોકાણ કરવા માટે સૌથી બેસ્ટ સોનાની અંદર રોકાણ કરી શકાય છે. કારણ કે સોનું જે છે એ જ્યારે પણ તમે સોનાને વેચવા જાઓ છો રોકાણ કરી ત્યારે ત્યારે તમારે એક તોલા સોનાની અંદર બે હજારથી લઈને છ હજાર સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે સોનાનું સેલિંગ કરવું જોઈએ, ત્યારે તમને સારું એવું પ્રોફિટ પણ મળી રહે છે. તેવી જ રીતે વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, જ્યારે પણ તમે ચાંદીની ખરીદી કરો છો ત્યારે તમારે પણ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે ચાંદીને વેચવા જાઓ છો ત્યારે તમારે પ્રોફિટના ભાવ તમને મળી રહેવા જોઈએ. અને આગળના દિવસોની વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકાર આગામી એક ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે અને બજેટમાં સરકાર દેશની અર્થવ્યવસ્થાને લઈને પણ ખૂબ જ અગત્યના સમાચાર આવવાના છે, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો જે મિત્રોને બજેટની રાહ જોઈ રહ્યા છે જેઓની માટે પણ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, એક ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરશે અને જેની અંદર ખૂબ જ અગત્યના સમાચાર પણ આવવાના છે. વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનાના ભાવ જે છે એ હવે ધીમી ગતિએ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે, જેની વિસ્તારથી ચર્ચા કરીએ તો આ ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાના સિઝન ચાલી રહી છે અને લગ્નગાળામાં ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે.
અને વાત કરીએ સોનાના ભાવની, તો હાલ અત્યારે મિત્રો સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, કેમ કે સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું છે. જેના વચ્ચે સોનાની ખરીદી કેવી રીતે કરવી? તો મિત્રો, જે મિત્રોને સોનાની ખરીદી કરવી છે જેઓને અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવને અસર કરતા પરિબળોની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘણા બધા અસરો પરિબળો અસર કરતા હોય છે, જેમ કે ફુગાવાના પરિબળો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ હમાસ ઇઝરાયેલના યુદ્ધ અથવા તો આર્થિક લેવલે, દેશ લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળતા હોય છે. તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને હવે પછીની વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરી કેવી રીતે પ્રોફિટ બનાવવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું.